હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો અત્યારે વાગ્યા છે સવારના 7:45 અને આ બાજુ દાદા ઉઠી ગયા. દાદા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દાદા જો અત્યારે ચા પીવા બેઠા. દાદા સવારમાં નાસ્તો કરતા નથી. અને આ બાજુમાં મમ્મી ઉઠી ગયા. Mummy, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હવે જો એ અત્યારે મારું ટિફિન કરે. હવે કાલે જે થેપલા કર્યા હતા ને, તો હવે અત્યારે અમારે વાંધો એ થેપલા કરે એટલે બીજે દી કોઈ દી છે ને નાસ્તામાં સવારમાં બનાવી ન હોય ભાખરી. અત્યારે જો આ થેપલા જ ખાવાના આવ્યો ઠંડા.
મજા આવે.
થેપલા.
તમને દી નથી ખાતા? સાતમને દી થેપલા નથી કરતા?
ના.
એક દી રાંધવા નિરાંતે.
તો તમે કરો હો, બાકી હું ક્યાં.
કરવું જ પડે સાતમને દી તો.
ઓકે, જો અત્યારે થેપલા અને બાકી તાવડા ગાંઠિયા ને સેવ ને ભાઈ ખારી ને એવું બધું પડ્યું છે, એ બધું નાસ્તામાં છે. અને હવે ક્યાં પપ્પા નથી ઉઠ્યા હજી?
હમણાં આવશે.
પપ્પાજી ઉઠશે અને ઓલી તો નિરાયતે, એને રવિવાર છે તો રજા. ઓમ તો જો કે કોલેજે જવું હોય ન જવું હોય એને રજા જેવું જ હોય.
આજે રવિવારે રજા ન હોય?
હું
ડીશ લઈ લે નાની.
લ્યો. હાલો તો ભાઈ, અત્યારે હવે આ ઠંડા થેપલા ખાવા જોઈએ તો ખાઈ લે, હવે બીજું શું કરીશું?
હું કરી નહીં.
તો જો અત્યારે વાગી ગયા છે સવારના 10:30 અને આપણે અહીંયા તૈયાર થઈ ગયા જવા માટે. હાલો મમ્મી, તમારે નથી આવું?
મારે બીજે જમવા જવાનું.
બીજે ક્યાં?
બીજે જવાનું.
તો હાલો, આપણે તૈયાર થઈ ગયા ઈ. હવે આવે એટલી વાર, પછી ત્યાં જાય, ત્યાં જઈને મળી.
સાંજના 6:45 વાગી ગયા છે અને આ બાજુ ઓફિસેથી અત્યારે ઘરે આવી ગયો. મમ્મીની તો અત્યારે હે નહીં, મારા મમ્મી અને મહેક. જો દાદા બેઠા. દાદા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં થાય મારા મમ્મીની ક્યાં ગયા ખબર હે કઈ?
એ બજારમાં ગયા છે.
ઓલી ગઈ આઈ રે?
હા, એ બે હારે જ ગયા છે.
કે હવે રવિવારે ને કંઈક ખરીદી બરીદી કરવા બજારમાં ગયા હશે. રવિવાર હોય એટલે ઓલી હોય ને બે ગાડી લઈને વહી ગયા હશે. હે.
ગાડી લઈને જ જાય ને, હાલીને થોડા જાય.
હા રે, બાકી પહેલા તો જો એક્ટિવા લઈને જતી, હવે એક્સેસ લઈને. અત્યારે જો આ તો આવી ગઈ. તે મમ્મી ક્યાં તમારા હારે નહોતા થઈ બે દુકાને?
હવે આ પેટ્રોલ પૂરા બધા છે.
ઓકે, હાલો, ઈ આવી ગઈ.
ઓલી ગાડીમાં કેટલું છે?
હાલો, અત્યારે તો જી હવે મારા મમ્મી તો દુકાન ગયા ને માર્કેટમાં તો આવશે. તે પહેલાં અત્યારે કંઈક ગાડીમાં એને પેટ્રોલ નાખવા જવું તો જાય વિશ્વેશ્વર જાય, ત્યાંથી ભાઈ ક્યાંક આ ફઈનું ઘર નજીક થાય તો ત્યાં જાય, આટો મારી આવશે. ચપલા ક્યાં ગયા? આવી રહ્યા.
અત્યારે જાય તો હી, પણ રિસ્ક પોગીશ નહીં પોગી, કારણ કે ગાડી જો આવડી હાકે આવી છે અત્યારે. હવે અડધે તો પોગી ગયા હી, હવે ટાઈમસર પોગી જાય તો સારું. હવે હજી લગી તો વાંધો ન આવ્યો ક્યાંય. ફાઇનલી અત્યારે પેટ્રોલ પંપે પોગી ગયા. હવે પેટ્રોલ પુરાવીને પછી જાય ફઈની ઘરે. હવે અત્યારે જો ફઈની ઘરે તો પોગી ગયા હી. હા જો બેઠો ઓલો. આવો આ જો, આ જો, ઓય કઈક બીજા વાહે રેવા દે. આ જો જો પાયડા જો. હવે આખો દી તાર ખાવાનું જ કામ કરવાનું છે.
ખાતો નથી તરું.
તરસ ઓ તારો હું ફઈ સારું હે ને?
હો હારું હો, આવો બે. જય શ્રી કૃષ્ણ.
તો વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ. હાલ તરવામાં ઢાલ આવડે ને તને તરતા?
હજી ગરમ થાય તે
એવું હે, તેલ ગરમ થઈ જાય ક્યાં? આમાં હે તો નહીં તેલ ક્યાંય.
કોઈ નથી, હજી મૂકવાનું છે.
મૂકવાનું હે.
એમ. હા જો, હા ઓલો અંદર ભૂંગળા ખાય, આયા જો વેફર ખાઈએ બેઠો બેઠો.
એની છે આખી થાળી, એની જ છે ભરેલી થાળી.
હે એટલે ને એ અહીંયા બેઠો વેફર ખાય, ઓલો ત્યાં ભૂંગળા તરે વિચારો. હેલા તું તૈયાર રાખને, જો આ ખાતે રાખે, જો વેફર ખાઈએ. હા ભાઈ, હા ભાઈ, કડકડાટ કડકડાટ અવાજ કરે જો. ક્યાં નથી આવ્યા હજી ફુવા?
ના રે ના, હવે આવશે. લે, ગાડી તો ઘરે હોય ને, એક ઘરે જ હોય.
મેં કીધું ગાડી જ પડી હશે ઘરે હશે તે. અલા અંદર તરવાના હે, અહીંયા નથી તરવાના કાંઈ.
તેલ ગરમ થાય એ જોઈ લો હવે.
હા તો તે તેલ ગરમ થાય ત્યાં ઉભો રે, બરી જાય તેલ.
હજી જરીક જ થયું આ.
તે જોઈ લીધું જરીક થયું હોય? એમાં આંગળી બોલજી ને જરીક જ થયું હોય કે વધારે થયું?
જોઈ લીધું.
હું જોયું એમ કહું.
જોયું તેલ ગરમ થયું કે નહીં?
આ તો ન્યા ઉભો રે જા, હમણાં થઈ જાય એમ.
આમ રાખીને જોયું, આમ
એમ નહીં, અંદર આમ હાથ બોર તો ખબર પડે.
આમ રાખીને આમ જોયું, આમ
એમ નો ખબર પડે, આમ અંદર આમ હાથ નાખતો ખબર પડે થયું હે કે નહીં.
નાખ્યું ને મેં.
તો નહોતું થયું?
થયું તો ને, જરીક થયું તો.
હા તો તરવા માંડ જા.
હજી તેલ તો ગરમ થવા દ્યો.
ફાઇનલી એને તેલ આવી ગયું હવે. હા તો તરવા માંડ, આવી ગયું ને તો.
હજી નથી આવ્યું.
ક્યાં આવ્યું હે? નથી આવ્યું. આ એમ છે જો.
હવે નો આવે લંકા, તું જારે ઘડી ગોપાઈ ઉતાવળ કરમાં તેલ.
ભલે હવે એને વિચારાને તરવા દ્યો ને, તરે હે તો.
એને ઉતાવળ જ છે, જો ને જલ્દી હું કરી નાખ.
હા પણ એટલે જ ને વિચારો આમ જમવાનું બનાવી નાખે ને.
જમવાનું કઈ શાક પડ્યું જ છે.
થયું ફઈને કેવી નિરાંત, આરામથી એને બેહવાનું ઓલો કરી નાખશે બધું.
એ હારું ને, મારે ઉપાધિ નહીં.
એટલે જ ને આને જો આવડી કઈ નથી કરતી, શીખ કઈ કાનામાંથી જો.
નિરાંતે તો
નવરી બેઠી હોય આમ. શીખડાવ
હા એટલે જ ને શીખવાડે ને કેમ તેલ ગરમ થાય,
કઈ
ચોટી ગયો કે હું
તો ચોટી ગયો સ્ટેચ્યુ.
શીખવાડ્યા ને એમ કહું છું.
ચોટી ગયો.
મોટું જો ને.
ખાવા માંડ્યા ભૂંગળા.
ક્યાં લાલ થવા માંડ્યા? પીડા જ છે હજી.
એ નથી આવ્યું તું હું ઉતાવળ બહુ છે.
આ રહ્યું જો.
નહીં ખાલ ફટાફટ.
જો ક્યાં આવ્યું? જો નથી બરોબર, કાચા રહીએ. જો ઘાયો ઘા આમ ઉપર આવી જવું જોઈએ.
લાય આમ.
ના મને
ઉડે હે તેલ હવે તું હે ને ભાઈ રેવા દે એમ ન હોય કોઈ દી એમાં.
ઊભી રે ઓય એમ નહીં. ઊભી રે, આમાં નાખ દે થોડાક ભૂંગળા.
પછી
એમ ન હોય એમાં તો આમાં જાજો ન હોય, મેં ખોટું.
એમાં હમા હે ને એલા તરેન બહાર ક્યાં આવશે?
ટ્રીક બતાવું.
ટ્રીક આ ભાઈ ટ્રીક.
આ બસ નાખી દે ભાઈ.
એ દે.
અહીંયા જો ને એમ ન હોય દી થાય તો તેલ ઉડાડીશ ને તો મૂકી દે, આમાં નો થાય.
એમ ન હોય એલા.
આખો જા, આખો જા, મારે કામ નથી વધારે. નહીં નહીં.
ઊભી રે.
ઉભો રે, જો હેડું ને.
જો જો ઉડો ને છાંટો. હવે બેહી જાય છાનમુનો સાઈડમાં.
આ તારું કામ
હવે બેહી જાય સાઈડમાં.
મારી નાખ.
ટી-શર્ટ નું પણ રેવા દે ને, આ પણ ન હોય એવા લખણ કરે.
મેં કીધું તરાઈ.
હાથ અડાડતો ને છોટી જાય. આખો જા તું, મને હે ને કરવા દે તો મગજ ખામાં મારો.
હાલો જો રાતના અત્યારે 8 વાગી ગયા અને હવે જાય ઘરે જવા નીકળી એટલે ઘરે હવે.
અને આપણે ભૂંગળા તળીને આવી ગયા.
ક્યાં તૈરા તે?
એવા તરાઈ ગયા.
હા તો હાલ બેહી જા ખાવા.
હજી બહાર
હાલો તો અમે જાય ઘરે જવા નીકળી. સારું હાલો ફઈ આવજો.
પેલા બેહો તો ખરા, રોકાઈ જવાય.
ના ના ઘરે થઈ ગયો હશે. હા ઘરે આને કરવાનું છે હજી.
થઈ ગયું હશે. તું રોકાઈ. બનાવવાનું છે.
કાંઈ ખબર.
કાંઈ નેતા નથી કે.
હું થઈ તને?
ન હોય એવા હરખું. એ
મમ્મા એક રહી ગયું જો ભૂંગળો.
જો માં એક બાકી રહી ગયો ભૂંગળું, જો અહીંયા નીચે પડ્યું, જો આ રહ્યું.
નાખ દે તેલમાં.
એ નહીં તરાય એમ હવે.
એ તું રેવા દે બાપા, મારે નથી કાંઈ મગજ હમણાં કરાઈ જાય પણ.
આ નહોતો.
હાલો સારું હાલો ભાઈ આવજો.
બસ.
હા હાલો આવજો, આને મોકલજો એટલે હે ને આમાં ભૂંગળા બટેકાનો ઓર્ડર દેવો હોય ને ત્યારે દઈ દે આને.
હા આવજો બે.
હાલો ભાઈ હવે જાય ઘરે. સારું હાલ આવજે. ભાગીને ક્યાં રજા હતા? રજા અત્યારે નકરે સાંજે નવરા જોઈએ, રજા હોય કે ન હોય. બસ જાય ને હવે આને જો બિચારીને આને ઘરે આ જાહે ત્યારે આ બિચારી રસોઈ કરશે ને ઘરે.
વગર રસોઈ થોડી થાય.
હા એટલે જ ને અહીંયા કેમ તમારી હિમાંશુ વગર રસોઈ નથી થતી?
પણ રસોઈ તો ઘરની કરવી જ પડે ને, કોણ કરે?
હાલો ભાઈ હવે જાય ઘરે.
આ તો લાવ, વાંધો નહીં.
હા વાંધો નહીં ને?
કોઈ ના નથી પાડતું.
તો વાંધો નહીં, બાકી ના પાડે તો અમારે જવાય નહીં ને સમજો.
હા તો ન જ જવાય, રોકાઈ જવાનું.
હા. જો ગાઈસ અહીંયા ડ્રાઈવર અત્યારે ગાડી કાઢે, ગાડી આમ વારી લે પછી બેસી જાવ.
હું હાલો, ભેગા ભેગા તો ન કરાય. મને તો અત્યારે યાદ આવ્યું પાછું. કઈ ગાડી?
શેના પેડા તમને ક્યાં મજા હે?
મને સારું જ છે, તું તાર ખવડાય તો કાંઈ નહીં થઈ જાય. પેડા તો હાલે.
એ આને લીધી હે, આને લીધી, એન પાસે માંગો જો.
મેં કીધું આમન કહેતો હતો ને, મેં કીધું.
સાંભળતોય નથી, ફોન કરવાનું ભૂલાઈ જાય. મને કાલ કહેતો તો.
હા, એ રે, આને લીધી, આને પૂછો.
હે?
હું તો આગતોય નથી, જો અત્યારે વાહે જ બેસીશું.
ના, તને ના નથી પાડી રાખવાની.
ના ફોન ઉપાડે છે કાં?
હાલો.
ઓલી ઘરે બે હલાવો.
હાલ ભાઈ, પોગી જાજે, બરોબર? તને કહી દઈશ ભૂંગળાનું ઓર્ડર દઉં ને ત્યારે. હવે ફાઇનલી અત્યારે પાછા ઘરે પોગી ગયા સહી સલામત. ગાડી આગતી હતી, હવે વાંધો ન આવ્યો, પહોંચી ગયા હી હવે ઘરે. આજે આમાં મમ્મી તો આવી ગયા છે કદાચ, કે હજી નથી એવા લાગતા. એટલે હજી નથી એવા મમ્મી?
કલાકાર તો આવી ગયા.
બીજે ક્યાંક ગયા લાગે છે આ માર્કેટમાં. હું તો જો કે હજી 8:15 જ વાગ્યા છે ને, એટલે હજી કદાચ નહીં આવ્યા હોય.
વાહ.
ઓલી છે એને જો બપોરે એ મારા હારે જ હતી, એને ક્યાં ખબર હોય.
પૂછી જો ને એને. ક્યાં? તમારી મમ્મી ક્યાં? જો એ કે દુકાન. હા
એમાં આ બાજુની શેરીમાં કણકોટ આપણે જવું છે તો રોડ કયો આવે?
ઓલો મવડીનું શમશાન ક્યાં રહ્યું?
કણકોટ રોડ. હા, એ રોડ.
હા
શમશાનથી આગળ જતા એક કણકોટ આમ રોડ જાય ને ઓલી બાજુ, હા એ રોડ ઉપર અંદર ફ્લેટ આવે, શરૂઆતમાં જ આવી જાય ત્યાં.
હા.
એમાં બપોરે મારા મમ્મીની અત્યારે હમણાં વચ્ચે થોડી ક્લિપ બતાવી બેક, બપોરે એ જવાના હતા. એમાં હું એ મને એમ કે હાંજનું હોય, એટલે રવિવારે હાંજનું હોત ને તો અત્યારે જમવા જવાનું થાત, પણ ખરેખર બપોરનું હતું, એટલે બપોરે એ લોકો એ મારા મમ્મી જમી આવ્યા, એટલે આજે જવાનું નહીં. બાકી હાંજનું હોત ને તો અત્યારે ન્યા હોત, અત્યારે કંઈક સારું સારું ખાવા જેવું હોત. જાય રે આ ક્લિપ એ જો કે આગળ તમે તો જોઈ જ લીધી હશે, મેં હજી નથી જોઈ. આ ટૂંકમાં અત્યારે લગી વ્લોગ ઉતારું ને હજી લગી મેં જોઈ નથી, પણ આગળ નાખી દીધી હશે આ વ્લોગમાં. હવે હું જોઈશ કેવી છે નહીં. એને ઉતારેલી છે વળી આવી જાય, એને મન થયું હશે ને તો ઉતાર્યું છે.
હું તો જોવા તો
હું ઉતારું ને આવી રીતના ફોન રાખીને એવી રીતના એને ઉતાર્યું એમ.
બેની દેખાય તો ખરી મને.
હા બતાય તો ઓલું બતાય.
તું ચાલુ રાખ ને, નકર તો બંધ થઈ જાય. થઈ એવું થાય.
ઊંધા ચતું બધું.
એ તો ઊંધો છે.
હા એ જો આને ઉતારેલું હે ને બતાવે છે ત્યાં એને રાંદલમાં લોટાની તેડ્યું હતું તો એનું હતું જમવાનું ટૂંકમાં.
ન્યા ઉતરે
હું ખાધું હતું બપોરે?
ખીર ને રોટલી.
એવું ન હોય, બહેણી હતી તો આને કાંઈ થોડીક બહેણીમાં આવે.
એ ગોળીની
એમાં જ બધા ગોયણી.
હા પણ શું હતું જમવાનું?
ખીર ને રોટલી તો પેલા જ હોય,
ખીર, રોટલી, ખમણ, થેપલી હતી, દાળ
પછી?
પછી બીજું
પછી
ભાત, શાક બે, પાપડ, પાપડ ને છાશ.
હે એ પાપડ.
ખીર ને રોટલી તો મેન હોય. હોય ને બેન?
હવે હાલો એ તો બપોરે સારું સારું થોડું ઘણું સારું સારું જમી આવ્યા છે. મને એમ કે આ હાંજનું હોત તો ભાઈ મારે જમવાનું થાત, પણ નહોતું, હાંજનું બપોરનું હતું એટલે ન જવાનું કઈ.
એ તો હું રહી ગયો, ના જવાનું.
એટલે ને મારે રહી ગયું, એ પોતે ખાઈ આવ્યા સારું સારું.
લે
જો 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 શું હે ઈ તઈ?
પડી ન્યાથી દીધું બધાય.
હે, આપ્યું તને?
કામ થઈ ગયું ને.
આવું ન્યા એમને ચેકલબન હંચોની કોઈ દી કોલેજે નથી જાતી, ન્યા શું કરશે આને ચેકલબન હંચાને ને એને જાસ કોઈ દી કોલેજે?
એ
હા, નહીં કરતી.
વાત હજી બોયણી છે કે વાત
જો ઓલા આવી ગયા હે. આ એરિયા જો તૈયાર થઈને વળી આવી તો બધી ચારે ચાર બેનું ભેગી થઈ છે ને કા?
હવ.
બધી ચારે બેનું ભેગી થઈને આજ તો ફૂલે ફૂલ આમ બપોરે વાતું ચીતું કરી છે આખો દી.
વિચારી.
હાલો, હું બનાવવાનું અત્યારે જમવાનું?
શું ખાવું?
સારું કંઈક કરી નાખો, ઢેફલી ને એવું કંઈ. બપોરે આપણે તો પોતે જ ખાઈ આવ્યા હે સારું સારું.
રોટલી ને શાક એટલે એ સારું જ કહેવાય.
ઢેફલી બના, ઢેફલી તો આ દેતો હતી બનાવેલી તૈયાર.
ઈ નહીં, હવે પાકની ઈ ઢેફલી શું છે? બપોરે તમે કેવી ખાધી હતી એવી? તમે કઈ ખાધી હતી?
કેવી ખાધી આપણે? હા, ઓરેન્જ.
ઓરેન્જ હતી, ઓરેન્જ.
હા, તો એવી ઓરેન્જ કરો.
ખમણ, દાળ ભાત, શાક, પાપડ.
હા ભાઈ, તો કીધું ઓલી એ મેનુ તો.
આમ આવશે ને ભેગું તો ભેગું ના.
એ શું કરવું એને? શું બનાવવાનું?
દૂધ ગરમ થાય.
અરે એમ નહીં, બનાવવાનું શું અત્યારે?
પુડલાનો વિચાર.
પુડલા, આલુ પરોઠા કરી નાખો.
આલુ આ ભજીયા ને કા પુડલા જે ખાવું હોય.
હા, તો ભજીયા કરી નાખો ને, પુડલા નથી કરવા. ભજીયા કરી નાખો. ભજીયા અને ઓલા લસણવાળા, ઓલા પતરીના આવે ને લસણવાળા, એ પતરીના કરી નાખીએ લસણવાળા. બરોબર બરોબર. અને ભરેલ મરચાના કરી નાખો. ભરેલ મરચાના કરી નાખો.
વાહ, 8:15 થઈ ગયા.
તો પણ લે, હવે હજી 8:15 થયા હતી.
પુડલા કરવા.
હા, તે નકરે એટલા વાગે, કાલે 10 વાગે જમ્યું હતું.
એ તો કાલ તો આપણે અમે મંદિરે વહી ગયા એટલે.
નકરે 9:45 થઈ જ ગયા હતા. એ કરી નાખો ને ભરેલ મરચાના. હવે માન અત્યાર લગી મને ન ભાવતા હતા, હવે ભાવતા થઈ ગયા હે ભરેલ મરચાના.
કાલ ઓલી રમાડવાનો ટાઈમ વહી ગયો તો. કેમ, ક્યાં ખાધા?
શું ક્યાં ખાધા? તે ખાવો જ છું તે હવે તો. પેલા ન ખાતો, હવે ખાવો જ છું. ભરેલ મરચા ન હોય ને તો મજા આવે એમ, બીજા નહીં ભાવે.
એવું.
આને તને ભાવે એલી એ કઈ મરચાના?
મરચાં ના
ભજીયા ભાવે? ભજીયા કે ભજીયા નો ભાવે?
પછી
બરોબર. બપોરે એને બેનની આયરે હતા ને ત્યાં હજી વાતો ખોટી નહોતી તો ત્યાં ફોનમાં વાત ચાલુ હોય.
હા,
જો એ જો હજી ભજીયા હારું ધાણા ભાજી ને એવું બધું લઈ આવી.
આવ્યું કે આવો આવો કે મેં કીધું હાલ, કીધું જઈ આવીએ.
કેટલી લઈ આવી તો? અને આ પડીકા લઈ આવ્યા.
હા, મોન મોડું
પડીકા હું કામ લઈ આવ્યા હે ને એ હમણાં તમને ખબર પડી જાય. હું તો જો કે આ વિડીયો જોતા હશું ને ત્યાં ખબર પડી ગઈ છે હું કામ લઈ આવ્યા હે ને પડીકા.
છે. હા, સવારે વાત કરશે હવે.
બાકી નહીં પડે તો ભાઈ હમણાં આમાં ખબર પડી જાય.
અમારે આજ મોડું થઈ ગયું. હા,
આ બે પડીકા લીધા છે. આ ખાવા માટે નહીં, એટલે ખાઈશ તો ખરી જ, અમુક કારણોસર આ પડીકા પાછો લઈ આવ્યો.
હવે કે ભજીયા કરજો.
શું છે?
હા, કે ભરેલા કરજો ને ઓલા કરજો ને. બોલો હવે શું કરવું?
હવે ભરેલા મરચાના કહું હું ખાલી હવે.
મરચા જ ભરાય, બીજું તો કઈ ન ભરાય.
હા, પેલે બટેકાય ભરી આવી.
શાક નથી કરવાનું, શાક નથી કરવાનું.
ઓલો તું બહાર ખાઈએ જાવ, ઓલો શું કહેવાય, મયુર ના ખાઈએ જાવ.
લેતો આવજે અત્યારે.
તો ભાઈ અહીંયા જો, અહીંયા અત્યારે જો આમાં હું વસ્તુ ધાણા ભાજી છે, હું વસ્તુ આમાં ભાઈ હવે તૂટેલી દાળકી હોય કઈ ખબર નથી પડતી. આમાં બધું જવા દેવાનું હોય ને અત્યારે તેવું લાગે છે.
આ બધું કચરો તારે ભેગો કચરામાં ડોલમાં નાખવાનો.
આ રહ્યું, આ બધો કચરો, આ બધી ધાણા ભાજી છે, બધું આમ હરખું એવું જ લાગે એટલું જ. અહીંયા બધું આમ ભજીયા કરતા ને એટલે બધે આવી રીતના આમ જ પડ્યું, આમ રડપથડ બધું. એ અત્યારે જો અહીંયા ડુંગળી ને ધાણા ભાજીની સુધારે છે ને આ બાજુ આવડી આ ફુલવણીનો મસાલો તૈયાર કરી નાખ્યો. હવે ફુલવણા અહીંયા તેલ મૂકવાનું ને ફુલવણી કરે એટલી વાર છે. અને અહીંયા આવડું આ પતરીના ભજીયા કરવા હાટું દોયેલું છે ચણા લોટ. અહીંયા જો આ મરચા અહીંયા ચેરિયા કરી નાખ્યા, હવે ભરવાની વારે ચવાણું. આના કરતા લીલા મરચા નથી તે વધારે?
કા?
તો લીલા મરચા નાખો ને, લાલ કોઈ નહીં ખાય.
અમે ખાવાનું.
હા, તો લીલું નાખી દો એકાદ બે હજી.
તું તો એક જ ખાવાનું કે.
લીલા તો નાખો ને, એક જ લીલું છે.
એક તો તું માંડ ખાઈ હગીશ.
તો એ એમાં લોટ માથે આવી જાય, ખબર નહીં પડે કયું લીલું છે.
હું ગોતી દઈશ.
એકાદ બે નાખી દે એમ કહું લીલા, આને ખાવા થાય, આને ખવડાવજે પરાણે.
મને ન ખાય આપણે તો. જો બે મારા, આમ જો, એક બે બે મારા, બે તાર પપ્પાના ને એક તારું ગણું.
અરે ભાવે, ચાખ તો ખરી.
આ તારું નક્કી ન હોય, ખા તો ખાય એમ.
હા, પણ લીલું નાખ દે એકાદું, ભાવશે તો ખાઈશ વધારે.
હા, નાખી દે. નકર લીલું પડ્યું.
શું નકર પડ્યું રે, તમે ખાઈ જાજો ત્રણ, એમાં શું થઈ ગયું?
ના, એમ પછી બીજા ન કર.
આને એક પરાણે ખવડાવી દે, નો હું ખાઈ.
ઉમાત લાય તો કડક મરચું છે એ લાય, એટલે નાખું આમાં
નાનું એવું ન ખાય એવું હોય ને તો.
મોટા નથી, બધા મોટા જ આવ્યા. હા.
આ જો દૂધ ઉભરાતું ઉભરાતું રહી ગયું અને આ બાજુ તેલ મૂકી દીધું છે. તેલ હજી ગરમ કરવાનું બાકી છે. ગેસ ધીમો ધીમો ચાલુ કર્યો છે, કેટલી ગરમ થાય નક્કી નહીં. અને એ આ જો લસણવાળી ચટણી ખાંડવા હાટું દસ્તો ને બધું તૈયાર કર્યું તો.
લસણ વાળી નથી, ચવાણું ખાંડું.
ઓકે ભાઈ, ચવાણું ખાંડવા માટે બધું લીધું છે.
હજી લાય.
અને ઓલી હજી મરચા ગોતે છે અંદર. મરચું આવી જાય એટલે આમાં એકાદું મરચું વધારી નાખે. ઓલા પતરીના કે પતરી નથી કરવાના? હા, તેમાં જો ને લસણવાળી ચટણી વચ્ચે ચોપડવાની. હે, એમાં પતરીના ભજીયા કરીને એમાં વચ્ચે ટૂંકમાં બે પતરી હોય ને, બે ભેગી કરી નાખવાની અને વચ્ચે લસણવાળી ચટણી ચોપડે, એ મજા આવે ખાવાની ટૂંકમાં. અલગ ઓલા આવે નોર્મલ પતરીના નહીં.
કે ડબલ
અને હા, જો તેલનો ડબ્બો લઈને આવી છે હમણાં. આ ડંકીથી નહીં કાઢે, એ તો કાઢી જ લે ડંકી હાવ સાઈડમાં, અને પછી ઓમાં નાખ દે ડાયરેક્ટ તેલ, ડાયરેક્ટ એમનું.
પકડ હાલ તું.
શું પકડ રાખ દે ન્યા.
આ ડંકી પકડ, આમ પકડ, પકડીને રાખજે, પડી જાય.
એમ. હાલો જી ભાઈ, આ તેલ જો ડબરામાંથી બીજા નાની ડબરીમાં આવે છે. હાલો, અહીંયા જો અત્યારે મરચા ભરા માંડ્યા છે. અત્યારે જો આ ત્રણ ભર્યા, બે બાકી. આ ટૂંકમાં જેટલો મસાલો ભર્યો ને એ બે ત્રણ મરચામાં પતાવી દેવાનો. અને અહીંયા બાજુ તેલ આવી ગયું, તડ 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 થાય છે. આજના વ્લોગમાં બે બે વાર તેલ આવતું જોયું. એકમાં ફઈની ઘરે ત્યાં ઓલા ભૂંગળા તળવા માટે તેલ આવ્યું હતું, અહીંયા ભજીયા તળવા માટે તેલ આવેલું.
આ બાજુ અત્યારે ફુલવણા અને ભરેલા મરચાના તૈયાર થઈ ગયા છે. અને આ પતરીના જો અત્યારે મુકાઈ એ થોડાક અલગ છે, જો તમને બતાવું. પતરીના હવે જે કર્યા એના ટૂંકમાં બે પતરી બી ચેપીને વચ્ચે લસણવાળી ચટણી ભરેલી છે, એ પતરીના ભજીયા અહીંયા થઈ ગયા. તો ભાઈ બધા તૈયાર થઈ જાય એટલે હમણાં બેસી જાવ જો ભજીયા ખાવા માટે આવ્યો છે. દાદાની ડીશ તૈયાર થઈ ગઈ, દાદાને બોલે ઉપરથી આવે દાદા. જો ડીશ તૈયાર છે અને આવી રહી દહીંવાળી ચટણી. દાદા આવે ઉપરથી બોલાવ્યા. અને અત્યારે હમણાં પછી જમીને પછી જો આવડો મેં તમને કીધું ને, આ બે પડીકા લીધા. આ પડીકા શું કામ લીધા? ખાઈ તો ખરી, પછી ખાઈ એક રીલ ઉતારવી, એ રીલ ઉતારવા માટે હે ને પડીકા લીધા એવડે બે. ટૂંકમાં મારી મહેકની બેયની એક રીલ ઉતારવા. આજે વળી એને સામેથી કીધું ઉતારવી છે. આજે ખબર નહીં શું થઈ ગયું, 2-3 દી બોલતી નહોતી અને આજે પોતે વિડીયો ઉતાર્યો બપોરે. અત્યારે હજી કીધું મને બીજો રીલ ઉતારવી છે, રીલે ઉતારવાનું કીધું. ખબર નહીં શું થઈ ગયું, કેમ કોઈ કાંઈ કીધું છે? અચાનક આવી રીતના ચેન્જીસ આવી ગયો, સમજાણું નહીં કઈ. હે?
એનો પ્રતાપ મારા મમ્મી કે.
ઓકે, બે કાંઈક ડિસ્કસ કર્યું હોય છે ભાઈ.
લે, ઈ કે એમાં શું હોય? હવે કાંઈ ન ઉતાર.
ઓકે હાલો ભાઈ, અત્યારે હમણાં જમી લઈ પછી ઉતારી. અને આ વિડીયો તમે જોતા હશો, વ્લોગ જોતા હશો ત્યાં લગીમાં તો એ આવી ગયો હોય છે, તો એ રીલ જોવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબ ઉપર શોર્ટ્સમાં આવી છે. ઇન્સ્ટાગ્રામની લિંક અહીંયા મારે ટૂંકમાં ચેનલનું પેજ ખોલશો ને એમાં ત્યાં આપેલી છે. ત્યાં જઈને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરો તો ઇન્સ્ટાગ્રામને ફોલો કરતા હોજો. હાલો તો ભાઈ, આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.